આપણે આંગળીથી અને વેતથી માપતા શીખ્યા, બરાબર? હવે આંગળીથી અને વેતથી માપ સરખું હોય નહીં. દરેકનું હાથનું માપ જુદું જુદું હોય ને, બરાબર? ચલો, પહેલાં શાનવી માપતો બેટા. થડનું કેટલા વેત છે માપો, બોલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
10. ચલો, હવે એટલે તું હાથ રાખજે. હા, ચલો, હવે આસ્થા માપતો બેટા નીચેથી. હવે આસ્થાને કેટલી વેત થાય છે આપણે ગણીશું.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હા. થઈ? બંનેની એક સરખું માપ આવ્યું. હવે શીતલ માપશે. શીતલ માપો.
1, 2.
ચલો સંદીપ, તમે પેલું કરણ માપો તો બેટા, એટલા બે જણા.
7, 9, 10.
હા, ઈ. 10. ચલો, હવે સીતા માપશે. બધાની જગ્યા બદલાઈ ગઈ ને ભાઈ? હા.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
Very good. હવે અહીં માપો તો ઋત્વિક, તમે માપો તો બેટા. અહીંયા જો, બધાનું માપ અલગ અલગ થશે. માપતો અહીંયા માપો તો. હા.
3, 4,
ચલો, કેટલું થયું માપા બતાવો મને. ચલો ચલો, ગણો તો કેટલી વેતથી ભાઈ? નીચેથી ગણો, નીચેથી થડમાંથી ગણતા ગણતા આવો. હા, નીચેથી ગણો. હા, ધવલ માપ બેટા.
બે મારવાનો.
બધાને વારો બેટા, તું એ માપ. હા, ચલો, હવે અંકિત માપશે. અંકિત માપતો બેટા. રૂમ સુધી કેટલા ડગલા થાય છે આપણે ગણવાના છે. ધીરે ધીરે. પાછા આવો.